સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોનાના કેસો એક આંકમાં આવી રહ્યા છે. જો કે તેમ છતાં તંત્ર દ્વારા ત્રીજી લહેરની શક્યતાઓ વચ્ચે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ બે પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો છાસઠ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુ આંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ બે દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર છસો પંચાણું થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છપ્પન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો ચોર્યાસી કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો બ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ દસ હજાર ચૌદ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો એક્યાસી દર્દી કોરોના માતાપી સાજે થઈ ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.